તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. તો મિત્રો કે આપણે ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાવા છે મિત્રો, બરોબર, પણ ફોલોવર વધતા નહીં પહેલાં તો, બરોબર. ફોલોવર ના વધે એટલે આપણે એક રૂપિયો પણ નથી કમાઈ શકતા મિત્રો, બરોબર. તો આજે વિડીયો બનાવ્યો છે તો મારા ભાઈ પૂરેપૂરો તમે જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરોબર. અને ચેનલ પર પહેલી વખત આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ, બરોબર. તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો ગુજરાતી ભાષામાં આવે છે મિત્રો, એટલે ચોક્કસથી ખ્યાલ આવે મિત્રો, બરોબર. તો અહીંયા આપણી આઈડી ચાલુ કરી છે, પાંચ હજાર ચારસો પંચ્યાસી ફોલોવર છે મિત્રો. તો આમાં આપણે કેવી રીતના મિત્રો વિડીયો અપલોડ કરવો, બરોબર, રીલ કેવી રીતના અપલોડ કરવી, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો તમારા ફોલોવર વધારવા માટે તમારા જે તમે રીલ બનાવી છે એ રીલ પહેલાં જોવાની છે પોપ્યુલરમાં. તો અહીંયા તમારે ક્લિક કરવાના ત્રિકોણ ઉપર, અહીંયા લખેલું છે મોસ્ટ વ્યૂ, તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશે એટલે મારા ભાઈ મારી આઈડીની અંદર વધારે વધારે વિડીયો કયા ચાલે છે, બરોબર, તો એ આપણે જોવાનું છે, બરોબર. તમારે પણ તમારી રીતે જોવાનું છે તમારા આઈડીની અંદર મિત્રો, બરોબર. તો મારા વધારે વિડીયો ચાલે છે મિત્રો એ આરા ચાલે છે, નામવાળા વિડીયો ચાલે છે, બરોબર. તો તમે જોઈ શકો કે ત્રણ લાખ એકવીસ કે બે લાખ છ્યાસી, બે લાખ સત્યાવીસ, એક લાખ અડત્રીસ, એક લાખ બાવીસ, અઠ્ઠાણું હજાર, બરોબર. તો મિત્રો હું મારી આઈડીની અંદર આવા વિડીયો બનાવું એટલે મારા વધારે વિડીયો વાયરલ થાય મિત્રો. કેમ કે અહીંયા ત્રણ લાખ એકવીસ તે આમાં મને કેટલા ફોલોવર મળ્યા છે મિત્રો, પંદરસો ફોલોવર મળેલા છે મિત્રો, બરોબર. તો તમારા જે તમારી આઈડી છે ઇન્સ્ટાગ્રામની અંદર એ તમારે જોવાનું છે કે ભાઈ આપણે વધારે વિડીયો કયા કયા ચાલે છે કે આરા ચાલે છે, તો પછી તમારે એવી રીલ બનાવવાની છે મિત્રો, બરોબર. પછી તમે તમારામાં જે જીરો વ્યૂઝ હોય કે ભાઈ લાવો આપણું આમાં એડિટિંગ સારું છે, જોરદાર વ્યૂઝ મળશે, પણ નથી મળતા મિત્રો. આપણી આઈડીની અંદર જે વધારે વ્યૂઝ મળતા હોય ને તો આપણે જે ફોલોવર મિત્રો છે એ આપણે આ રીલ પસંદ કરતા હોય છે, એટલે તમારી આ રીલ તમારે વધારે બનાવવાની છે તમારી આઈડીની અંદર, બરોબર. મારી આઈડીની અંદર મિત્રો મારા આરે વધારે વિડીયો ચાલે છે એટલે હું આરે વિડીયો બનાવું એટલે મને ફોલોવર મળે છે મિત્રો, બરોબર. પછી એક બીજું કામ કરવાનું છે, બીજું અહીંયા મિત્રો ત્રણ લીટર દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તો અહીંયા નીચે આવવાનું છે, અહીંયા લખેલું છે ક્રિએટ ટૂલ્સ એન્ડ કોન્ટર, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરવાનું છે એટલે મિત્રો અહીંયા તમારે લખેલું છે, ચલો અહીંયા આપણે નીચે જ આવશું, વ્યૂ કોન્ટેન્ટ ઓન પ્રોફાઇલ પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર. તો અહીંયા તમારે આર્યું બંધ ના હોવું જોઈએ મિત્રો, બરોબર, આપણે ચાલુ રાખવાનું છે, બરોબર. આ છે વ્યૂ કોન્ટેન્ટ છે મિત્રો, બરોબર. તો હંમેશા માટે આને તો બંધ જ રાખવાનું, ચાલુ તો કરવાનું જ નથી મિત્રો, બરોબર. ઓકે, એ કર્યું. પછી અહીંયા નીચે આ બંધ છે લખેલું છે સ્વિચ અકાઉન્ટ ટ્રાય, તેના પર તો ક્લિક કરતા જ નહીં મિત્રો ભલા થઈને. અહીંયા તમારા મોનિટાઈઝ તેના પર ક્લિક કરવાનું છે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો કે આપણે અહીંયા લીલા કલરનું ટીક લાગેલું છે મિત્રો, બરોબર. અહીંયા કોઈ ઇસ્યુ નહીં આપણા ઇન્સ્ટાગ્રામ તરફથી. જુઓ, પાર્ટનર પાર્ટનર મોનિટાઈઝ પોલિસી નથી, જીરો છે, બરોબર. કોન્ટેન્ટ મોનિટાઈઝ પોલિસી એ જીરો છે, બરોબર. કમ્યુનિટી સ્ટાન્ડર્ડ્સ, બરોબર, એ જીરો છે. તમારે અહીંયા ઇસ્યુ કોઈ બતાવતું હોય તો તમારે રિમૂવ કરી દેવાનું છે મિત્રો. ઓકે, પછી જવાનું છે અહીંયા પાછું આવી જવાનું છે. ચલો, અહીંયા તમારે લખેલું છે પ્રોફેશનલ ડેશબોર્ડ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો કે નેટ ફોલોવર, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જોઈ શકો કે પાંચ હજાર ચારસો પંચ્યાસી ફોલોવર છે, ફોલો ત્રણ છે, અનફોલો હોડ છે. કેમ કે મિત્રો આપણે અહીંયા વિડીયો અપલોડ નથી કરતા, હમણાંથી ઘણા દિવસથી બંધ છે મિત્રો, બરોબર. પછી તમારે નીચે આવવાનું જોઈ લેવાનું છે મિત્રો. જુઓ આપણે વિડીયો ક્યાંથી જોયું, અમદાવાદ, સુરત, સેલવાસ, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ, જયપુર, બરોબર. અહીંયા બધું ઓકે છે મિત્રો, બીજું કોઈ શેરછાર કરવાનું નથી. પછી એક મેન પોઈન્ટ કે તમારા નાના ફોલોવર હોય એને તમારે કોમેન્ટ કરવાની છે, ભાઈ તમારા વિડીયો હું દરરોજ જોઉં છું, તમે તમારા વિડીયો સરસ હોય છે અને મેં તમને ફોલો કર્યા છે, તો તમે મને ફોલો કરજો મિત્રો, બરોબર. તો ઘણા લોકો કહે છે કે ભાઈ એડવર્ટી તમે જોતા હશો કે તમે પાંચ જણાને શેર કરો, આ ટ્રીક લગાવો, આ ટ્રીક લગાવો, તો મિત્રો તો તો બધાના ફોલોવર ના વધી જાય મિત્રો. અસલી ફોલોવર હશે ને તો તમારા રૂપિયા તમે કમાઈ શકશો મિત્રો, બરોબર. નકલી ફોલોવરથી તમે એક રૂપિયો પણ નહીં કમાઈ શકો. જાત આપણે પોતે જાતે આપણે ફોલોવર વધારવાના મિત્રો, બરોબર. કોઈ એવી રીતના આપણે શેર પડવું નહીં મિત્રો, બરોબર. કારણ કે પાંચ જણાને શેર કરો અને એક લાઇક કરો, મને ફોલો કરો, પછી એને ફોલો વધી જશે મિત્રો. જે એડવર્ટી કરે એને ફોલો વધે, પણ આપણે ફોલો નથી વધતા મિત્રો, બરોબર. ઓકે, કે કેમ કે મિત્રો આપણે ટ્રાય કરેલું છે, બરોબર. ઓકે, તો મિત્રો કોઈ બીજી શેરછાર કરવાની નહીં અને તમારે જે રીલ વધારે વાયરલ થતી હોય એ રીલ તમે અપલોડ કરી શકો છો. વત્તા બીજી બીજું પણ આ રીતનું મિત્રો અહીંયા જુઓ, મારે આ નામનો વિડીયો હો, આજ આ નામનો વિડીયો બનાવ્યો, કાલ બીજા નામનો બનાવ્યો વિડીયો, એ રીતનું તમે રીલ બનાવી શકો. ઓકે, તમારા આઈડીની અંદર મિત્રો, બરોબર. મારી આઈડીની અંદર મારા આ વિડીયો વધારે ચાલે છે, મેં બીજા ફેર નવા અપલોડ કરું તો મિત્રો મારા વ્યૂઝ મળે મિત્રો, બરોબર. ઓકે, તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં, એક રાહ જોજો. જય માતાજી.